બે હજાર અને ચૌદનું model Hero Honda Splendor plus bike વેચવાનું છે સાવ પાણીના ભાવમાં અને આ બાઇક ડીલરમાં આપવાનું નથી તેવું માલિકનું કહેવાનું છે. તો બાઇકનું મોડલ અને ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, બાઇકની કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે, ટુ ઓનરમાં બાઇક છે અને બાઇક ગુડ કન્ડિશનમાં જોવા મળશે. મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. બ્લેક કલરમાં સિલ્વર પટ્ટો સાથે આ બાઇક જોવા મળશે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન બાઇક જોવા મળશે, ટાયર સારા જોવા મળશે, એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે અને કંપની કલર સાથે આ બાઇક જોવા મળશે. બાઇકમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે, મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં બાઇક છે અને બાઇક ડીલરમાં નથી આપવાની તેવું માલિકનું કહેવું છે. તો બાઇકના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, નો એક્સિડન્ટ બાઇક છે અને મિત્રો બધા સ્પેર પાર્ટ કંપની ફિટિંગ જોવા મળશે. એકય સ્પેર પાર્ટ બદલાવેલો તમને જોવા નહીં મળે. ટાંકી, ખોબરા, પડિયા બધું તમને કંપની ફિટિંગ જ જોવા મળશે અને ગુડ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. તો વાત કરીએ આપણે આ બાઇકના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મુન્નાભાઈએ આ બાઇકની કિંમત છત્રીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે. મિત્રો, નોર્મલ ફેરફાર કરી આપશે. છત્રીસ હજાર પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. છત્રીસ હજાર અને પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન સ્ક્રીન ઉપર પણ આપેલો છે. અને મિત્રો, ખોટા ટાઈમપાસ માટે બાઇક લેવું હોય તો જ કોલ કરવો, ખોટો ટાઈમ બગાડી અને માલિકનો ખોટો ટાઈમ બગાડવાનો નહીં, ખોટા કોલ કરવાના નહીં. જો બાઇક લેવાની ઈચ્છા હોય તો જ કોન્ટેક કરી શકો છો. તો મિત્રો, માલિકનો નંબર આપેલો જ છે આગળ વિડીયોમાં, ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં, અને જો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોની ઉપર જ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.